મુદ્દા એટલા બધા મુદ્દા છે ભાજપના રાજમાં કે બે મહિના સુધી હું કહું તો એ મુદ્દા ખૂટે નહીં, કેમ કે અન્યાય અત્યાચારની હદ વટાવી છે ભાજપ. પણ visavadar ભેસાણની વાત કરીએ તો સૌથી ગંભીર અત્યારે ચર્ચાનો મુદ્દો છે ઇકો સેન્સિટિવ ઝોન. હજારો ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે કે આ ઇકો ઝોન નાબૂદ કરો, પણ ભાજપવાળા મોઢું ખોલવા તૈયાર નથી, મૂંગા થઈને બેઠા છે. આ સૌથી ગંભીર મુદ્દો છે કે ખેડૂતોની માં જેવી જમીન એ ઇકો સેન્સિટિવ ઝોનના નામે પડાવી લેવાનો કારસો ભાજપે કર્યો છે અને ભાજપવાળા મૂંગા બેઠા છે, નેતાઓ બનીને જે ફરે છે. બીજો સૌથી ગંભીર મુદ્દો કે મગફળી ખરીદી કેન્દ્રોની અંદર ભયંકર દાદાગીરી ચાલે છે. કોઈ ખેડૂત મગફળી લઈને જાય તો ત્યાં કેન્દ્ર પર બેઠેલો જે માણસ હોય એ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર રૂપિયા માગે છે. કેમ ભાઈ, બાપાની પેઢી છે તો પૈસા માગશો?
નમસ્કાર, આપ જોઈ છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. રવિવારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે એક મીટિંગ રાખવામાં આવી. ત્યાં આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આગામી visavadar વિધાનસભા પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. આ ચૂંટણીને લઈને ગોપાલ ઇટાલિયા સાથે ખાસ વાતચીત કરી, તો ચાલો સાંભળીએ કે તેમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે વાતચીત દરમિયાન શું કહ્યું. visavadar ચૂંટણી લઈને તમારી તમને જે ફરજ સોંપવામાં આવે છે એના વિશે તમે શું કહેશો?
visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકા વિધાનસભા વિસ્તાર, આ ત્રણેય એરિયા છે એ વિધાનસભામાં આવે છે. આ વિસ્તારમાંથી છેલ્લા લગભગ દસ પંદર દિવસમાં મને અનેક ખેડૂતોના, વડીલોના, આગેવાનોના, પાર્ટી કાર્યકર્તાઓના, શુભચિંતકોના ફોન આવ્યા અને બધાએ એક જ લાગણી વ્યક્ત કરી કે ગોપાલભાઈ, તમે અહીંયાથી પેટા ચૂંટણીમાં ઉમેદવાર ઊભા રહેશો તો અમે તમને જીતાડી દઈશું. અને બધાએ એવી લાગણી વ્યક્ત કરી કે અમારે તમારી જેવા મજબૂત માણસની, બોલી શકે એવા માણસની, નીડર માણસની જરૂર છે. અને બધાએ ખૂબ લાગણી વ્યક્ત કરી, પ્રેમ વ્યક્ત કર્યો. એ લાગણી, એ પ્રેમ મેં રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલ સાહેબ સુધી પહોંચાડ્યો. દિલ્હીમાં મિટિંગ થઈ અને સર્વસંમતિથી બધાની હાજરીમાં નક્કી થયું કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને visavadar ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર બનાવવા. તો મને ગઈકાલે ફરજ સોંપવામાં આવી છે કે મારે ચૂંટણી લડવાની છે. આ તબક્કે હું અમારા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો, માનનીય ઈસુદાનભાઈ, visavadar ભેસાણ મત વિસ્તારના સૌ ખેડૂતો, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બધાએ મને બહુ પ્રેમ આપ્યો છે અને ભવિષ્યમાં મને visavadar ભેસાણ વિસ્તારના ખેડૂતો વિધાનસભાની અંદર મુખ્યમંત્રીની આંખમાં આંખ નાખીને બોલવા માટે મોકલશે એવી હું આશા વ્યક્ત કરું છું.
gopal italia અને આમ આદમી પાર્ટી કયા મુદ્દાઓને લઈને ઉતરશે?
મુદ્દા એટલા બધા મુદ્દા છે ભાજપના રાજમાં કે બે મહિના સુધી હું કહું તો એ મુદ્દા ખૂટે નહીં, કેમ કે અન્યાય અત્યાચારની હદ વટાવી છે ભાજપ. પણ visavadar ભેસાણની વાત કરીએ તો સૌથી ગંભીર અત્યારે ચર્ચાનો મુદ્દો છે ઇકો સેન્સિટિવ ઝોન.
હજારો ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે કે આ ઇકોઝોન નાબૂદ કરો, પણ ભાજપવાળા મોઢું ખોલવા તૈયાર નથી, મૂંગા થઈને બેઠા છે. આ સૌથી ગંભીર મુદ્દો છે કે ખેડૂતોની માં જેવી જમીન એ ઇકો સેન્સિટિવ ઝોનના નામે પડાવી લેવાનો કારસો ભાજપે કર્યો છે અને ભાજપવાળા મૂંગા બેઠા છે, નેતાઓ બનીને જે ફરે છે. બીજો સૌથી ગંભીર મુદ્દો કે મગફળી ખરીદી કેન્દ્રોની અંદર ભયંકર દાદાગીરી ચાલે છે. કોઈ ખેડૂત મગફળી લઈને જાય તો ત્યાં કેન્દ્ર પર બેઠેલો જે માણસ હોય એ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર રૂપિયા માગે છે. કેમ ભાઈ, બાપાની પેઢી છે તો પૈસા માગશો? જંગલ ખાતાની કનડગતની તો તમને ચર્ચા કરીશ તો માનશો નહીં તમે, કેમ કે અહીં અમદાવાદમાં રહેતા હો. જંગલ ખાતાવાળા ખેડૂતો સાથે જે દાદાગીરી અત્યાચાર કરે છે, હદ વટાવી ગયા છે. આ સિવાય અનેક પ્રશ્નો છે, હું કહેવા બેસીશ તો લિસ્ટ લાંબુ છે. એપીએમસી માર્કેટમાં visavadar ભેસાણમાં ખેડૂતોને એ એપીએમસી ની અંદર ભાજપની જે કાંઈ લોબી હોય એને કબજો કરેલો છે. ખેડૂતોને અત્યાચાર, એનું શોષણ, પૈસા પડાવવા આ ચાલે છે. ખેતરોની અંદર ભૂંડનો ત્રાસ છે, નીલગાયનો ત્રાસ છે. વળી ભૂંડ અને નીલગાયને રોકવાની કોશિશ કરો તો જંગલ ખાતું આવી જાય છે. તો ખેતી કરવી, ભૂંડથી બચવું કે આ ગાંધીનગરમાં બેઠેલા ભૂંડથી બચવું, કરવું શું? આટલી હદે ત્યાં પરેશાની છે. અને માટે visavadar ભેસાણ પંથકના કિસાનો, ખેડૂતો એવું ઈચ્છે છે કે હવે કોઈ એક મજબૂત હજડબમ માણસ અહીંથી ચૂંટણી લડે તો અમારે એને જીતાડી દેવો છે. કેમ કે ભૂંડ ખેતરમાંથી અને ખેતરની બહાર બે ભૂંડ ભગાડવા માટે એમને કોઈ મજબૂત માણસની જરૂર છે. એમણે મને પસંદ કર્યો છે. હું એક ખેડૂતનો દીકરો છું, નાનો માણસ છું, ગરીબ માણસ છું, ખેતી સાથે સંકળાયેલો માણસ છું. એટલે ખેડૂતની પીડા, ખેડૂતની પરંપરા અને ખેડૂતને શું જોઈએ છે એ વાતને અમે સારી રીતે સમજી શકીએ છીએ. એટલે મને વિશ્વાસ છે કે visavadar ભેસાણ વિધાનસભા વિસ્તારના ખેડૂતો મને એક મોટી જવાબદારી સોંપશે.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમારો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.